ધજાએ ખોડી ધર્મની આ રણમાં જય મંગલકારી. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. અલખ નિરંજન. અરે હું કોણ કે નવનાથ વાલોનાથ, એ જ ગુરૂ મછંદરના. મારો શિષ્ય ગોરખ ઉજ્જૈન ધરાની અંદર ભિક્ષાવૃત્તિ માટે ગયો છે. જ્યાં સુધી ગોરખ ભિક્ષાવૃત્તિ લઈ અને આશ્રમમાં પરત ન ફરે ત્યાં સુધી સમાધિમાં બેસીને જો ગોરખ કઈ દિશામાં પરિભ્રમણ કરીને ભિક્ષા લાવે છે, તો જ ગુરૂ મછંદર. અલખ.
હે અલેખ નિરંજન, અલેખ નિરંજન, અલખ નિરંજન, અલેખ નિરંજન. ગુરૂ મછંદર જોગી જતી, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. દત્ત દિગંબર જય ગિરનારી, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન અલખ. એ જ ગુરુદેવના ચરણોની અંદર આ ગોરખના પ્રણામ.
આદેશ ગોરખ, આદેશ. કહો ગોરખ, કઈ દિશામાં, કઈ તરફ આપ પરિભ્રમણ કરીને ભિક્ષાવૃત્તિ કરો છો?
ગુરુદેવ, એ જ ગોરખપુરની અંદર ભિક્ષાવૃત્તિ કરું છું અને પરિભ્રમણ કરું છું, પરંતુ ગુરુદેવ, એ જ જગતના તમામ મનુષ્ય જાણે છે કે આ સંસાર તદ્દન જૂઠો છે.
આ ગોરખા, સંસાર જૂઠો છે.
તો પછી શા માટે આ સંસાર રૂપી કીચડની અંદર આખી જિંદગીને બરબાદ કરી નાખે છે ગુરુદેવ?
ગોરખ, આનું નામ જ છે આ માયા.
આનું નામ છે આ માયા. જ્યારે જીવ માના ઓદરની અંદર હોય ત્યારે ઈશ્વરને પ્રાર્થના કરે છે કે હે પરમાત્મા, તું મને મુક્ત કર, કોઈ દિવસ તને ભૂલીશ નહીં. પણ એ જ જીવ, એ જ જીવ જન્મતાની વેત ઈશ્વરના વચનોને તોડી અને આવી તુચ્છ માયામાં સપડાય છે. આનું નામ છે ગોરખ માયા.
શું કહો છો ગુરુદેવ? જેનું નામ છે માયા, માયા ને માયા.
હા ગોરખ, હા.
એ મૂર્ખ આત્મા પણ જાણતો નથી કે આ 84 નો ફેરો ફરી પ્રાપ્ત થતો આવો મનુષ્ય અવતાર, અને જે મનુષ્ય અવતારની અંદર એક ઈશ્વરને ભૂલી આવી તુચ્છ માયામાં સપડાય છે.
હા ગોરખ.
અને જેનું નામ છે માયા, માયા ને માયા.
હા ગોરખ, હા.
ગુરુદેવ, તમે કહો છો કે આપણે તો નવ નાથ માયલા નાથ છીએ.
હા ગોરખ.
આજ એમાંનું એક આસન ખાલી જણાય.
અને તે આસન?
અને તે આસન તમે કહો છો કે રાજા ભરથોરીનું છે.
હા ગોરખ, રાજા ભરત.
અને ભરથોરી ઉજ્જૈન નગરીની અંદર રાજ કરવા નહીં, પરંતુ એક યોગી થવા સર્જાયો છે.
નહીં ગોરખ, હા ગોરખ, હા.
એવો જ ભરથોરી એ માયાના બંધનમાં સપડાયો છે અને એક પાપી પિંગલાના પ્રેમ.
બસ કર ગોરખ! પાપી પિંગલા કહી તારી જુબાનને મારા કાનને અપવિત્ર ન બના. અરે પિંગલા તો મહાન સતી છે અને ભરતોરી મહાન યોગી છે. પાપી કહી પાપમાં ના પડ ગોરખ.
ગુરુદેવ, તમે કહો છો કે ભરથોરી આપણો શિષ્ય છે.
જરૂર આશ્રમમાં આવશે ગોરખ.
તો આશ્રમની અંદર ક્યારે આવશે ને કેટલો સમય લાગશે?
ગોરખ, હજી તો આ બીજનું રોપણ થાય છે, એમાં વૃક્ષ થાય, એમાં જે ફળ આવે એ ફળરૂપી ભરતોરીને સંસાર છોડાવવાનું નિમિત્ત તારે બનવાનું.
શું કહો છો ગુરુદેવ?
હા ગોરખ, હા.
તો અત્યારે આજ્ઞા આપો, હમણાં જ ભરથોરીને આપણા આશ્રમની અંદર પાછો લાવો.
અરે ગોરખ, જે કાર્યને તું આ સહેલું સમજે છે એટલું આ કાર્ય સહેલું નથી. અરે ભલે ભલા દેવતાઓ ભરમાયા છે માયામાં, એ ભરતોરી સપડાયો છે પિંગલાની માયામાં. જેટલી અહેમદ કામરુદય સ્ત્રીલોચના પાસેથી મને છોડાવવામાં ગોરખ થઈ હતી, એટલી જહેમત, એટલા કષ્ટ, એટલા તારે વેશ પલટવા પડશે ગોરખ, વિચાર કર.
ગુરુદેવ, આપણા આશીર્વાદ જો મારા સર પર હશે તો આવા કાર્ય તો સહેલાઈથી થશે.
લે ગોરખ, આ ચીપિયો એ જ ભરતોરીના રાજમહેલમાં લગાવજે.
તો મને આજ્ઞા આપો.
આ જોરી પણ એ જોરી એ ભરતોરીને સંસાર છોડાવી કાંધે અલખની જોરી લઈ, હાથમાં ખપ્પર લઈ ભિક્ષા મગાવજે, ત્યારે જ ગુરુ આ મચ્છંદરના આશ્રમમાં ફરજે. જા, મારા આશીષ છે, સદા તારું કલ્યાણ થાઓ.
ગુરુદેવ, મારી પણ એ જ પ્રતિજ્ઞા છે કે જ્યાં સુધી રાજા ભરથરીને નવમું આસન ધારણ ન કરાવું ત્યાં સુધી આપણા આશ્રમની અંદર પગ નહીં મૂકું.
જા, ઈશ્વર તારું કલ્યાણ કરે.
અત્યારે મને આશીર્વાદ આપો.
હરિઓમ તત્સત.
હે અલખ નિરંજન.
જા, તારા સર્વ કાર્ય સલાઈથી થશે.
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, ભજો અલખ નિરંજન, અલખ નિરંજન.
ગોરખ, જ્યારે તને સંકટ પડે, જ્યારે તને મુસીબત આવે, ત્યારે ગુરુ મચ્છંદરને યાદ કરજે. મારો શિષ્ય ગોરખ ભરથોરીને સંસાર છોડાવવા માટે. પણ ગોરખ જાણતો નથી કે એક તરફ એ સતી પિંગલા, બીજી તરફ મારો શિષ્ય જતી ગોરખ છે. આજથી બંનેની કસોટીનો પ્રથમનો તબક્કો ચાલુ થાય છે. ચાલ મારી માયા રચું, આખરે જોવા દે બેઉમાંથી જીત કોની થાય છે. તો જ ગુરૂ મછંદર, તો જ ગુરૂ મછંદર, તો જ ગુરૂ મછંદર. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, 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 અલખ નિરંજન.
એ હા, અરે આ પ્રેમ પીડા એ કોને કહીએ પીવું મોરા? અરે આ પ્રેમ પીડા એ કોને કહીએ પીવું મોરા? અરે આ પ્રેમ પીડા કોને કહીએ રે? આ દિલની વાત કોને કહીએ પીવું મોરા? દિલની વાત કોને કહીએ પીવું મોરા? પ્રેમ પીડા કોને કહીએ?
આપ વિના ના પીયું સુના ભોજનિયા, આપ વિના ના પીયું સુના ભોજનિયા, એ એકલા કેમ ખવાઈ પિયું મોરા, એકલા કેમ ખવાઈ પિયું મોરા, પ્રેમ પીડા કોને કહીએ? આ દિલની વાત કોને કહીએ પિયું મોરા, દિલની વાત કોને કહીએ પિયું મોરા, પ્રેમ પીડા કોને કહીએ? આ આપ વિના ન પીયું સુના મહેલિયા, આપ વિના ન પીયું સુના મહેલિયા, અરે એકલા કેમ રેવાઈ પિયું મોરા, એકલા કેમ રેવાઈ પિયું મોરા, પ્રેમ પીડા કોને કહીએ? એ આ દિલની વાત કોને કહીએ પિયું મોરા, દિલની વાત કોને કહીએ પિયું મોરા, પ્રેમ.
ખરેખર પિંગલા, તે મારા ઉપર કોઈ જાદુ ચલાવ્યું હોય તેમ લાગે, કારણ કે તારો વિયોગ મારાથી ઘડી પણ વેઠાતો નથી. નિહાળતા તુજ મુખ આ શીતળ સાંજની ખોડવાય, ભ્રમર ભૂલી ગુલાબને પિંગલા તારા ગાલ પર લોભાય. કુદરત બિચારી શું કરે પિંગલા, સર્વ કાંઈ કુદરત તારામાં હોય.
અરે સ્વામીનાથ, એવી અમારી મશ્કરી ન કરો. અમારો ધર્મ છે પતિ સેવાનો. હું નિત ધારનારી છું, તમે છો દેવ મારા, હું પૂજારણ.
નહીં પિંગલા, નહીં ચાલે તારું બળ, કારણ કે ભરત પ્રેમ સ્નેહની ભરપૂર ગાગરમાં ડુબાવ્યું મારું આખું જીવન તે સમાધિ પ્રેમ સાગરમાં પિંગલા.
અરે સ્વામીનાથ, આ પ્રેમ સાગરમાં ડૂબી જશો તો પછી આ રાજ કોણ ચલાવશે મારા નાથ?
પરવા નથી મને મારા રાજ્યની, કારણ કે મારું ખરું રાજ્ય તો મારી પિંગલા જ છે.
સ્વામીનાથ, એટલે કે પ્રજાની સંભાળ મારે રાખવી એમ જ ને?
એટલે મહારાણી,
એટલે કે તમે મારા હૃદયને રાજ સિંહાસન બનાવ્યું છે, એ સિંહાસનને આ પ્રજા સલામ ભરશે એ તો તમે જાણો છો ને મારા નાથ?
પિંગલા, તું બહુ ચાલાક છે, પરંતુ પિંગલા હજુ સુધી આ કલાવતી કેમ ન આવી?
સ્વામીનાથ, આપ રાજ દરબારમાં પધારો, ત્યાં કલાવતી જરૂર આવશે.
રાજ દરબાર, રાજ દરબાર, રાજ દરબાર. એક દિવસ રાજ દરબારમાં ન જાવ તો ન ચાલે?
સ્વામીનાથ, એક દિવસ રાજ દરબાર રાજ દરબારમાં ન જાઓ તો રાજનો કારોબાર નબળો પડતો જશે અને આ પ્રજાનું હૃદય ભાંગતું જશે, મારા નાથ.
પિંગલા, ભલે ભાંગીને ભૂકો થઈ જાય, પરંતુ ત્યાં જવું મને બિલકુલ ગમતું નથી.
સ્વામીનાથ, તો શું મારી સામે બેસી રહ્યું એમ જ ને?
હા પિંગલા, આ તારું શુભ હૃદય નિરખીને પિંગલા.
મારું હૃદય, મારા નાથ?
પિંગલા.
અરે હા, અરે હાર હૈયા.
હા પિંગલા.